નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. મહીસાગરમાં મારામારી કેસમાં ફરાર આરોપીને મહીસાગર LCB ટીમે કોતરાથી ઝડપ્યો. મહીસાગર જિલ્લાના santrampur પોલીસ મથકમાં મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીને મહીસાગરની LCB ટીમે કોતરા ગામથી ઝડપી પાડી santrampur પોલીસને સોંપવામાં આવ્યો હતો. મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના કરી હતી, જે અનુસંધાને Mahisagar local crime branch police inspector M K ખાંટની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ મકવાણાને બાતમી મળી હતી કે santrampur પોલીસ મથકમાં નોંધાયેલ મારામારીના કેસમાં નાસતો ફરતો આરોપી દલસુખભાઈ સુખાભાઈ તાવિયાડ, રહેવાસી કોતરા ગામ, તાલુકો santrampur, જિલ્લો mahisagar, જે હાલ તેના ઘરે હાજર હોય જેવી ચોક્કસ માહિતીના આધારે LCB ટીમે તેના ઘરે તપાસ કરતા આરોપી મળી આવ્યો હતો. તેને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે santrampur પોલીસ મથકે સોંપવામાં આવ્યું છે.